મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પાટીદાર પરિવાર ટ્રસ્ટ દ્વારા આયોજિત પંચામૃત મહિલા અધિવેશનમાં ઉદ્બોધન કર્યું, સરકારના સ્ત્રી સશક્તિકરણના સફળ પ્રયાસો વર્ણવ્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે રાજ્ય સરકાર મહિલાઓના સશક્તિકરણને સર્વાંગી વિકાસ માટે સંપૂર્ણ કટિબદ્ધ છે. વિમેન લેડ ડેવલપમેન્ટના વિચારને ગુજરાતે સાકાર કર્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રીના માર્ગદર્શનમાં ડબલ એન્જિન સરકાર માતા બહેનોના એડવાન્સમેન્ટ, એમ્પાવરમેન્ટ અને ડેવલપમેન્ટ એમ ત્રિપાંખિયા વ્યૂહ સાથે સેવારત છે અને સરકારની સાથે સામાજિક સંસ્થાઓનો પ્રયાસ મળે ત્યારે જનસેવા વધુ વ્યાપક બને છે તેમ તેમણે ઉમેર્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં શ્રી પાટીદાર પરિવાર દ્વારા ટ્રસ્ટ દ્વારા આયોજિત પંચામૃત મહિલા અધિવેશનમાં ઉપસ્થિત મહિલાઓને ઉદ્બોધન કર્યું હતું. અધિવેશનને બિરદાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે શ્રી પાટીદાર પરિવાર ટ્રસ્ટ દ્વારા યોજાયેલો કાર્યક્રમ પણ આરોગ્ય, શિક્ષણ અને મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની દિશા આપનારો છે. પાટીદાર સમાજની માતૃશક્તિનું પાંચમું અધિવેશન એકવીસમી સદીમાં નારી શક્તિના સામર્થ્યને ઉજાગર કરે છે.